કોણ તને દુનિયામાં ગરીબ કહે છે? કે મારી હું ગરીબ ન હોય ને તું મારી માં જો ગરીબ ન હોય ને તો આજ ખેતરના શેઠાની માથે આઠ આઠ સુડેલું મારી ફરતી રાહડા રમે અને મને એમ કીધું કે મોતિયા લઈ જા નકર ભરખી જઈશું. મારી મારા ઘરમાં તો જન્મ દેનારી જનેતા કેવી છે મેં નથી ભાળી, પણ તારી માથે એક વિશ્વાસ રાખીને મેં સુડેલું ને એટલું કીધું હતું કે મારી ગઈઢી માં એક બેઠી છે, મારી તું મારી ગઈઢી માં છો, મારા બાપ દાદાએ તને બેહારી છે. હવે મેલડી મને મોતિયાને જીવાડી કે મારી નાખી તારા હાથમાં છે. અને તેથી મારી મેલડી બોલી કે મોતિયા હવે જીવી જવું છે ને? કે મારી એ તો તારા માથે હવે તારા ભરોસે છોડી દીધું જીવન. કે તો મોતિયા સાંભળ, કાલ દીવું કે બળદ અહીંથી જોડીને જાને ખેતરે, એક કાચનો શીશો બંડીના ખિસ્સામાં લેતો જજે. અને ટેમ થાય છે બપોરના બાર એકનો, એટલે ભતવારીનો ટેમ થાય છે ને, પહેલી જે તને કાયમ ભાત ખવારવા આવતી આવશે અને પછી હાથ આવશે, એ આઠે આવીને તારી સામે ઊભી રહે.